નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુન્દ્રા મામલતદાર કચેરીમાં આવેલ મુન્દ્રા તાલુકાના એકમાત્ર આધારકાર્ડ સેન્ટર ઉપર નબળી કામગીરીથી લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. આધાર કાર્ડ સુધારા અને અપડેટ માટે લોકોને થતી હેરાનગતિના લીધે કામગીરીની ટાઈમિંગ સુધારાની માંગ સાથે લોકોએ મિસ્ટર ગુજરાત ન્યૂઝનો સંપર્ક સાધ્યો હતો. તેમજ તંત્ર પાસે માંગ કરી હતી કે જ્યાં પ્રાઇવેટ સાયબર કેફને કોર્ટ બંધ કરાવી દેવામાં આવ્યા છે, ત્યારે હવે મુન્દ્રામાં એકમાત્ર મામલતદાર કચેરી મધ્યે લોકોને આવવું પડે છે, જેમાં સમય મર્યાદા ખૂબ ઓછી હોવાથી લોકોને રોજબરોજ ધક્કા ખાવા પડે છે, તેમ છતાં વારો આવતો નથી. તેમજ ટોકન સિસ્ટમ રાખવામાં આવી છે, જે સવારે દસ વાગ્યા પછી શરૂ થાય છે અને બપોરે બે વાગે પૂર્ણ થાય છે, જેમાં અનેક લોકોના નંબર આવતો નથી, કેમ કે લોકોની સંખ્યા વધુ હોવાથી લોકોને હાલાકી વેઠવી પડે છે. જ્યારે નોકરી વ્યવસાય છોડી આવતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે, જેથી લોકોને થતી હાલાકીનો અંત આવી શકે. રિપોર્ટ બાય જીતેન્દ્રસિંહ તુવર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
બેન, હું મિસ્ટર ગુજરાતમાંથી આવું છું. તમારો અહીંયા ખાનગી છે કે પોતાનું અ, સરકારી છે?
સરકારી જ છે ને ભાઈ.
સરકારી છે. તમે સરકારી વર્કર છો?
હા, એજન્સી થ્રુ છે ભાઈ, ભુજ કલેક્ટર ઓફિસમાં.
હે, એજન્સી થ્રુ છે. ઠીક. આપનું આપનું નામ જણાવશો?
પૂર્વી પરમાર.
ભૂમિ પરમાર જી.
હમ
તો આમાં ટોકનનું શું સિસ્ટમ છે ને આ માણસોને આટલી બધી તકલીફ થાય છે, અમુક માણસો બીમાર છે, બે બે દિવસથી ધક્કા ખાય છે એવી રીતના કહે છે, આપનું શું કહેવું છે એના વિશે?
ટોકન તો રોજ અમે સો ને દોઢસો આપીએ છીએ.
સો થી દોઢસો ટોકન રોજ આપો છો?
હા, ત્રણ કીટ છે. આજે એક ભાઈ રજામાં છે, બે કીટ આજે ચાલુ છે.
તો અહીંયા એક ભાઈ ભાઈ બરોબર, બે કીટ ચાલુ છે. રોજ બે કીટ ચાલુ હોય છે?
ત્રણ હોય છે રોજ.
આજના ટોકન આપી દીધા છે?
હવે આપશું રોજ લખેલું જ છે, દસ વાગે ટોકન મળે. અમે દસ વાગે આપીએ છીએ રોજ.
રોજ સાડા દસથી બે વાગે તમે ટોકન આપો છો?
હા, જોઈ લો.
ના,
ના, સાડા દસ થી બે કીટ ચાલુ થવાનો ટાઈમ છે.
ચાલુ છે.
હા,
પછી પાછું બે થી ત્રણ લંચ બ્રેક હોય, ત્રણ થી સાડા પાંચ સાઈટ ચાલુ હોય, પાંચ ચાલીસ સુધી.
બરોબર. એટલે અમુક માણસોને એવું કેવું છે કે આમાં માણસો હેરાન થાય છે ને ટોકન પૂરતા મળતા નથી અને બે બે દિવસ સુધી ધક્કા ખવડાવે છે, એવું છે ખરું કઈ?
સાઈટ ઉપર હોય ને ભાઈ, સાઈટ હાલે એ પ્રમાણે કામ થાય ને. સો ટોકન આપીએ છીએ તો બે કીટમાં કેટલું કામ કરી શકે?
બરોબર.
સાઈટ હાલે એના ઉપર હોય ને, વાર લાગે. હવે સોફ્ટવેર અપડેટ આવ્યું છે ભાઈ હમણાં, એટલે વધારે વાર લાગે છે એક એન્ટ્રી.
હમ
સાડા સાતથી અમે આવી ગયા.
હમ
હજી આ કોઈ આવ્યું નથી, કૂપન વાળાની કોઈ નથી આવ્યું હજી.
બરોબર. એટલે તમને કાંઈ ટોકન કે એવું કાંઈ આપેલ છે પહેલાંથી?
ના, હજી કોઈ કોઈ નથી આવ્યું હજી.
ટોકન કે એવું કોઈ આપેલું નથી?
ના, કોઈ નથી આવ્યું હજી.
એટલે તમે એનાથી પહેલાં પૂછા કરી હતી કે ભાઈ કેટલા વાગે ઓફિસ ખુલે છે કે એવું કાંઈ ખરું?
હા, એ તો કોઈ આવ્યું જ નથી, પૂછા કેવી રીતે કરીએ અમે?
બરાબર
અહીંયા લખેલું હોય સાડા દસ વાગે આવે છે.
બરોબર. સાડા દસનું લખેલું છે. બરોબર. એટલે તમને કોઈ ટોકન, તમારામાંથી કોઈને કાંઈ ટોકન કે એવું કાંઈ મળ્યું છે?
ના ના, હજી સુધી કોઈને કાંઈ મળ્યું નથી.
ના, કાંઈ નથી મળ્યું.
હજી કોઈ પહોંચ્યું નથી તો કેવી રીતે ઓફિસ ખોલે તો ટોકન મળે ને? હજી આવી નથી.
બરાબર. અને આ આના વિશે તમે કોઈ એનાથી ઉચ્ચ અધિકારીને કોઈને જાણ કરી ખરી છે?
હજી હવે આવ્યા છીએ, આવે તો કોઈને વાત કરીને, હજી કોઈ આવી નથી કે
હજી કોઈ આવ્યા જ નથી.
લગભગ અત્યારે પચાસ જેવું જેવા માણસો હશે, બધા ગામડાથી ને આવ્યા હશે ને?
ક્યારેક આવીએ ત્યારે ટોકન ન મળે. સાઠ સાઠ સત્તર ટોકન કાઢે દિવસમાં, સાઠ સત્તર ટોકન. અમે મોડો પહોંચીએ, ટોકન ન મળે તો પછી શું કરીએ? બેસી બેસી બધા જતા રહે છે. હવે ટોકન એ લોકોની લિમિટ પૂરી થઈ જાય પછી ટોકન આપવાના છે નહીં, કારણ કે જેટલા માણસ, સત્તર માણસ એટલે સત્તર જ ટોકન આપશે, પછી ટોકન નથી આપતા.
બરોબર.
બે દિવસથી ધક્કા ખાઈએ છીએ, કાં સર્વે ન ચાલે, એવો કાંઈ ને કાંઈ અહીંયા ફાંદો ચાલે છે.
એટલે દરરોજ એવું થાય છે.
હા, થાય થાય છે. કાં ટોકન ન મળે, મોડા પહોંચીએ તો, કારણ કે કામ ધંધાવાળા માણસ હોય, ટાઈમ ઉપર તો ન જ પહોંચે, દૂરથી આવતા હોય તો બધું આવો થાય. કાં ટોકન ન મળે, કાં સર્વે ન ચાલે. એક વસ્તુ માટે બેથી ત્રણ દિવસ ધક્કા ખાઈએ ત્યારે વસ્તુ થાય છે આધાર કાર્ડની.
તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ બધા માણસો ગામડેથી, પછી લોકલ મુન્દ્રાના આ બધા માણસો હેરાન થાય છે આ ખાલી આધાર કાર્ડ દ્વારાની કામગીરીના હિસાબે.
કાલથી ધક્કા ખાઈએ છીએ, પ્રેશર વાળું મારું શરીર છે, બરોબર. હવે અહીંયા તડકામાં ઊભા થઈ જાય, પડી જાય તો પછી ટોકન ન મળે તો શું કરીએ? પછી ડેક ન ડે, પછી તો વળી અમે ટિકસ ખાઈને પાછા વયા જાય.
બરોબર,
એવું છે સાહેબ.
ઠીક છે.